છોટાઉદેપુરથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. છોટાઉદેપુર નજીક આવેલ પીપલજ ગામમાં નવી બનેલ આંગણવાડીમાં લાગી આગ. આંગણવાડીમાં શોર્ટ સર્કિટના કારણે લાગી આગ. સમયસર છોટાઉદેપુરની ફાયરની ટીમને જાણ કરતા ફાયરની ટીમે આગને કાબૂમાં લીધી. સદનસીબે સાંજનો સમય હોવાથી મોટી જાનહાનિ ટળી. આંગણવાડીમાં મૂકેલા બાળકોના રમકડામાં પણ આગની લપેટમાં આવ્યા.
આજરોજ છોટાઉદેપુર અગ્નિશમન અને મુખ્ય તાત્કાલિક સેવા વિભાગની અંદર સાંજના 6 કલાકે મુખ્ય કંટ્રોલમાં એક વર્ધી મળતા કે છોટાઉદેપુર ખાતે મોટી પીપલેજ ગામની નવીન આંગણવાડીમાં આગ લાગેલ છે એવો કોલ મળતા ફાયર ટીમ ઘટના સ્થળ પર પહોંચી અને જે આગ લાગેલ હોય, જે આગ વધુ લાગે એ પહેલાં ટીમ ઘટના સ્થળ પર પહોંચી આગને કાબૂ કરી આગળ જતાં મોટું નુકસાન અટકાવેલ છે. સ્થળ પર જોતા બાળકોના રમકડા તેમજ અન્ય ચીજ વસ્તુઓમાં આગ ફેલાઈ હતી. આગ શોર્ટ સર્કિટથી લાગેલ હતી અને આગ હજુ વધારે ફેલાવા તરફ જઈ રહી હતી, તો ફાયર ટીમ અમે ઘટના સ્થળ પર પહોંચી અંદર જે રસોડા વિભાગ હોય એ વિભાગમાંથી ગેસ સિલિન્ડર બહાર કાઢી અને આગને વધુ પસરે પહેલાં ફેલાવતા અટકાવી દીધેલ છે અને મોટી જાનહાનિ થતાં અટકાવેલ છે.